નમસ્કાર, CNBC બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી. તો આ સપ્તાહે નોન એગ્રી કોમોડિટી ફોકસમાં રહી છે. એક તો યુએસ સરકારનું શટડાઉન પૂર્ણ થયા બાદ પહેલીવાર યુએસના આર્થિક આંકડાઓની અસર મોટાભાગની કોમોડિટી પર જોવા મળી છે, જ્યાં સોના ચાંદીમાં નાની પણ પોઝિટિવ રેન્જમાં કારોબાર નોંધાયો, જોકે ભૌગોલિક તણાવો ઓછા થવાની આશંકા અને ઇન્વેન્ટરીમાં ઉછાળાને કારણે ક્રૂડ ઓઇલની કિંમતોમાં પણ વોલેટાઇલ કારોબાર જોવા મળ્યો છે. અને આ બધાની વચ્ચે હવે આવતા સપ્તાહ માટે કઈ નોન એગ્રી કોમોડિટી પર કરવું જોઈએ ફોકસ અને કેવું બની રહ્યું છે રોકાણ માટેનું આઉટલુક, તેની નિષ્ણાતો સાથે ચર્ચા કરીએ. આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એસએસજી ફાઇનાન્સ એન્ડ સિક્યોરિટીઝના પ્રિયાંક ઉપાધ્યાય અને એમિરેટ્સ ઇન્વેસ્ટમેન્ટ બેંકના ધર્મેશ ભાટિયા. આપ બંનેનું સ્વાગત છે CNBC Bajar પર. અને આપણે આજે સોના ચાંદીની ચર્ચાથી, સોનાની ચર્ચાથી અહીંયા આગળથી પહેલાં શરૂઆત કરીશું અને સોનાને ઇફેક્ટ કરનારા મહત્ત્વના પરિબળોની જો આપણે વાત કરીએ તો એક તો આ સપ્તાહમાં આપણને ડોલર ઇન્ડેક્સ 100 ઉપર પહોંચતો જોવા મળ્યો અને શટડાઉન ખુલ્યા બાદ જે જોબના આંકડા છે પહેલીવાર આપણને અહીંયા આગળથી આવતા જોવા મળ્યા છે, પણ એ સપ્ટેમ્બરના આવ્યા છે. તો ધર્મેશજી, આ સપ્તાહની જે સોનાની ચાલ રહી છે એના પર કયા ફેક્ટર્સની અસર રહી છે અને સોનામાં અત્યારે આપણે જે રીતે જોઈ રહ્યા છે આ સપ્તાહ દરમિયાન થોડું એક દબાણ તરફનો કારોબાર રહ્યો છે, તો હવે સોનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
Good morning. સૌથી પહેલા પ્રેક્ષકોને અગર તમે જોશો, સોનામાં જે વોલેટિલિટી જોવા મળી છે લાસ્ટ 15 દિવસમાં, એ એક રેન્જ બાઉન્ડ વોલેટિલિટી કે છે. એને કહે છે કે માર્કેટમાં અપ ડાઉન કરશે 3-3, 4-4% ને બધાનું જે માલ છે એ પોઝિશન્સ છે આપણે જે કે એ ખાલી કરી નાખશે. બાયર પણ ફસશે એમાં અને સેલર પણ ફસશે. બટ હું રેકમેન્ડ કરીશ નિવેશકોને કે તમે અગર એની હિસ્ટ્રી જો, લાસ્ટ 6 મહિના, એક વર્ષ યા 1.5 વર્ષની હિસ્ટ્રી જો, તો એ કન્ટિન્યુઅસ બુલ રનમાં છે. હમણાં માર્કેટ એક હેલ્ધી કરેક્શન, કન્સોલિડેશન ફેસમાં ચાલે છે. તો એનો મતલબ છે કે જે સ્પેક્યુલેટર્સ છે એ એમાં ઉતરી ગયા છે, એમાં ટ્રેડ કરે છે અને બંને સાઈડ રમે છે. બટ જે નિવેશકો છે જેને પોઝિશન બિલ્ડઅપ કરવી છે, તો મારી સિમ્પલ સલાહ રહેશે, માર્કેટ જે દિવસે પડે એ દિવસે માલ લો, કેમ કે જે મેજર ટ્રેન્ડ છે હજી પણ બુલિશ જ છે. જો ડોલર ઇન્ડેક્સ સોના આગળ પાછળ ફરે છે, ઇન્ટરેસ્ટ રેટ કાપ ડેફિનેટલી થવાની છે. તમે અગર જાપાનીઝ યેન જોશો, એની જે ફોલ છે એ એક તરફી ફોલ છે, ઓલમોસ્ટ 157 સુધી પહોંચી ગયું છે. તો તમે અગર જોશો તો પ્રેશર કન્ટિન્યુઅસ જોવા મળે છે, બાકી બધી કરન્સીઝમાં વોલેટિલિટી જોવા મળે છે, જીઓપોલિટિકલ ટેન્શન અરાઇઝ છે, ઇન્ટરેસ્ટ રેટનો કાપ છે. તો મારા હિસાબથી લોંગ રન માટે ગોલ્ડ બુલિશ જ છે.
હું એક્સપેક્ટ કરું છું કે તેજી બરકરાર રહેશે, બટ વેટ કરો ફોલ થવાની. 15 ડિસેમ્બર પછી માર્કેટમાં બહુ જ પ્લેન વેનીલા ટ્રેડ થશે, બહુ ઓછું ટ્રેડ થશે, પોઝિશન સ્ક્વેર અપ થવાનું ચાલુ થઈ જશે. તો હું સલાહ આપીશ કે તમે વેટ એન્ડ વોચ કરો, જે દિવસે ફોલ આવે એ દિવસે બાય કરો. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં હજી પણ બુલિશ છું. તમે જોશો 4000નો આંકડો કન્ટિન્યુઅસલી મેન્ટેન કરે છે. ડોમેસ્ટિક માર્કેટમાં પણ તમે જોશો ફ્લેટિશ કારોબાર ટ્રેડ થાય છે, બટ ઓવરઓલ ટ્રેન્ડ બહુ જ બુલિશ છે મારી. તો હું રેકમેન્ડ કરીશ કે નિવેશકોને કે જ્યારે ફોલ આવે ત્યાં તમે બાઇંગ કરીને ચાલી શકો છો.
ઓકે, તો ધર્મેશજીનો સોના ઉપર વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે અને દરેક ઘટાડે અહીંયા આગળથી તમે બાઇંગ કરીને ચાલી શકો છો અને ડિસેમ્બરમાં થોડું આપણે એક ફ્લેટિશ કામકાજ થતું જોવા મળી શકે છે, પણ ઓવરઓલ અહીંયા આગળથી એક આઉટલુક જે છે ગોલ્ડનું પોઝિટિવ બની રહ્યું છે. પ્રિયાંકજી, ગોલ્ડમાં અત્યારે જે આપણે થોડા ઉતાર ચઢાવ સાથેનો કારોબાર જોઈ રહ્યા છે, આપના મતે કયા ફેક્ટરની ઇમ્પેક્ટ થઈ રહી છે? જે રીતના જોબના ડેટા આવ્યા છે, જે આપણે ખાસ કરીને એક રીતે આપણે જેને કહીએ કે જે કરન્સીને લઈને પણ અહીંયા આગળથી થોડા ઉતાર ચઢાવ અહીંયાથી રહ્યા છે, તો કઈ રીતની ઇમ્પેક્ટ અહીંયા આગળથી તમે સોનામાં જોઈ રહ્યા છો?
Good morning. અગર આપણે સોનાની ચાલ જોઈએ તો જેમ ધર્મેશજીએ બી કીધું કે નો ડાઉટ ક્લિયરલી એક બાય ઓન ડિપ્સનું માર્કેટ છે ઇન્વેસ્ટર્સ માટે. ટ્રેડર્સ માટે બંને સાઈડની ઓપોર્ચ્યુનિટી ટાઈમ એન્ડ અગેન આવ્યા કરે છે, કેમ કે ફોલ બી આવે છે, રાઇઝ બી થાય છે. અગર આપણે લેવલ્સની વાત કરીએ તો 4300, 4400ના આપણે લેવલ્સ જોયા અને તે બાદ એક કરેક્શનમાં 3900 સુધીનું એક કરેક્શન જોયું અને ફરીથી આપણે 4200 એક રેલી જોઈ અને 4200થી હવે અત્યારે 4050ના આસપાસ ટ્રેડ્સ જોઈ રહ્યા છે ઇન્ટરનેશનલ માર્કેટ્સમાં. તો આ વોલેટિલિટી કન્ફાઇન્ડ છે. એક લાસ્ટ 10 દિવસનો હું રેન્જ પકડું, 4200, 4250 on the higher side એક રેઝિસ્ટન્સનું કામ કરે છે અને 4000ના આસપાસનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. તો આ 200 ડોલરના રેન્જમાં આપણે લાસ્ટ 10 દિવસથી કારોબાર જોઈ રહ્યા છે. આ કન્સોલિડેશન થયા પછી મને એવું લાગે છે ઇવેન્ચ્યુઅલી જે ટ્રેજેક્ટરી છે એ ઉપરની જ રહેશે અને ફરીથી આપણે 4400, 4500ના લેવલ્સ જે ઓલ ટાઈમ હાઈઝ હતા ત્યાં સુધી ગોલ્ડ રેલી કરી શકે છે. તો ઇન્વેસ્ટર્સ માટે આ એક વન્ડરફુલ ઓપોર્ચ્યુનિટી છે કે જેવી કરેક્શન્સ આવે છે એ કરેક્શન્સમાં બાય કરવું જોઈએ અને ટ્રેડર્સ માટે બોથ સાઇડ્સની ઓપોર્ચ્યુનિટી છે, લોંગ અને શોર્ટ બંને. હવે નિયર ટર્મમાં અગર આપણે વાત કરીએ, અગર અત્યારે કરંટ લેવલ્સ અને શોર્ટ ટર્મ વ્યૂ અગર લેવો હોય તો મારા હિસાબે હજી બી માર્કેટ બાય ઓન ડિપ્સનું જ રહેશે ઇવન ઇન શોર્ટ ટર્મ. અને ઘરેલું માર્કેટ્સની આપણે વાત કરીએ તો 122, 300ના આસપાસ અત્યારે ટ્રેડ્સ આપણે જોઈ રહ્યા છે. 1,21,000, 1,20,500 આ એક સ્ટ્રોંગ સપોર્ટ છે. જ્યાં સુધી એ ઇન્ટેક્ટ છે, મને એક્સપેક્ટેશન છે કે ફરીથી આપણે એકવાર ઇન વેરી શોર્ટ ટર્મ 1000થી 1500 પોઈન્ટની rally on the higher side expect કરવી જોઈએ.
ઓકે, 1000થી 1500 પોઈન્ટની રેલી આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે અને નિયર ટર્મ માટે કે શોર્ટ ટર્મ માટે પણ તમે અહીં આગળથી બાઇંગ તરફ જ સોનાની અંદર વ્યૂ રાખીને ચાલી શકો છો. હવે જો આપણે ચાંદીની પણ વાત કરી લઈએ ધર્મેશજી, ચાંદીમાં પણ આપણને વોલેટિલિટી જોવા મળી છે અને આ સપ્તાહ દરમિયાન આપણે જે રીતે જોયું છે, ચાંદીમાં પણ ઉતાર ચઢાવ પણ એક થોડી પોઝિટિવિટી સાથેનું આપણને કામકાજ રહેતું જોવાયું છે અને 2025માં 76% જેટલી ચાંદી ઓલરેડી વધી ચૂકી છે. તો હવે આગળ તમે ચાંદીને કઈ રીતે જોઈ રહ્યા છો અને હવે આગળ ચાંદીના ઉપર કયા પરિબળોની અસર રહેશે?
જો ચાંદી 2025 ને 2026 મારી સૌથી ફેવરેટ કમોડિટી છે. નો ડાઉટ વોલેટિલિટી સૌથી વધારે છે આ કમોડિટીમાં, એને આપણે કહીએ ચંચલ કમોડિટી. બટ જે તેજી જો જોવા મળશે એ કોઈ કમોડિટીમાં નથી, એ ચાંદીમાં જોવા મળશે. બે રીઝન છે. પહેલું રીઝન, એ ગોલ્ડને ફોલો કરે છે. ગોલ્ડ લાઈફ ટાઈમ હાઈ પર ટ્રેડ થાય છે, ચાંદી હજી પણ $50ના લાઈફ ટાઈમ હાઈ પર ટ્રેડ થાય છે. બટ અગર તમે કમ્પેરિઝન કરો છો તો 1982માં $50 હતું, 2006-7માં 50,000 હતું ને હમણાં ઓલમોસ્ટ 2025માં, એટલે એવરી 30-40 યર્સમાં વચ્ચે વોલેટિલિટીમાં માર્કેટ $50નો આંકડો બનાવે છે. બટ અગર તમે કમ્પેરિઝન કરશો ગોલ્ડને, તો ગોલ્ડ $2,000થી 3 ને 3,000 ડોલરથી 4 થઈ ગયું છે. તો અગર એનું તમે મલ્ટિપલ જોશો તો એ ડબલથી ટ્રિપલ થઈ ગયું છે. તો મને લાગે છે કે ચાંદીમાં બહુ ક્ષમતા છે ઉપર જવાની. કેરી કોસ્ટ બહુ વધારે છે, કેમ કે ચાંદીને હોલ્ડ કરવાની કેરી વધારે લાગે છે, એની સ્પેસ કન્ઝમ્પશન બહુ વધારે છે. બટ અગર ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ વધશે, ગોલ્ડ વધશે, તો ચાંદીની ડિમાન્ડ વધુ પડશે. અગર તમે જોશો, ચાંદીની જે ટ્રેજેક્ટરી છે એ $70 to $75ની ટ્રેજેક્ટરી દેખાય છે આજના તારીખમાં. અગર એ $50નો આંકડો એને યરલી ક્લોઝ પર આપ્યું છે, તો તમે અહીંયાથી એક્સપેક્ટ કરો કે નેક્સ્ટ યર 10થી 15 ડોલરની તેજી, એટલે તમે ડોમેસ્ટિક માર્કેટમાં 2 લાખનો પણ આંકડો ક્રોસ કરતા તમે જોઈ શકશો. પ્લસ અગર રૂપિયો નબળો થયો તો તેજી બહુ વધી શકશે. તો હું બાયની સલાહ આપીશ ને મને લાગે છે કે આ $50નો જે આંકડો છે એ બહુ ફર્મ લેવલ છે. માર્કેટ કન્સોલિડેટ કરે છે, બાયર્સ અને સેલર્સ બંનેને મે બી ફસાવશે. શોર્ટ ટર્મ માટે ઉપર પણ લઈ જશે, નીચે પણ લઈ આવશે. બટ તમે ટ્રેન્ડને ફોલો કરજો. $48નો સ્ટોપ લોસ રાખીને તમે પોઝિશન બિલ્ડઅપ કરી શકો છો. હું એક્સપેક્ટ કરું છું 55-60 ડોલર્સ નેક્સ્ટ બે ક્વાર્ટરની અંદર આવવું જોઈએ. બટ ઓવરઓલ $70નો ટાર્ગેટ મારો રહેશે. ડોમેસ્ટિક માર્કેટમાં 2 લાખ રૂપિયાનો ટાર્ગેટ રહેશે મારો ચાંદીમાં, સ્પેશિયલી 2026 ડિસેમ્બર સુધી.
ઓકે, તો ચાંદી ઉપર બુલિશ વ્યૂ અહીંયા આગળથી બની રહ્યો છે ધર્મેશજીનો અને $48 તેઓ જોઈ રહ્યા છે કોમેક્સ સિલ્વરને માટે અને 2 લાખ સુધીનો ટાર્ગેટ એમસીએક્સ ઉપર. આ 2026 સુધીના વ્યૂની જો આપણે લોંગ ટર્મની વાત કરીએ તો ચાંદીની કરી છે. પ્રિયાંકજી, ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? જે રીતની મજબૂતી આ વર્ષની અંદર ચાંદીએ બતાવી છે, આવનારું વર્ષ આપને પણ લાગી રહ્યું છે કે ચાંદી પોઝિટિવ હોઈ શકે છે?
ડેફિનેટલી આપણે ચાંદીમાં જોયું છે કે અગર લોંગ ટર્મ ટ્રેન્ડ એનો જોઈએ, એ અંડર પરફોર્મન્સનો રહ્યો છે relative to gold. Gold almost આપણે જોયું કે $4,000ના આસપાસ ટ્રેડ્સ થઈ રહ્યા છે, એ ઓલ ટાઈમ હાઈસ છે. ચાંદી હજી બી એના ઓલ ટાઈમ હાઈસને કન્વિન્સિંગલી ક્રોસ નથી કર્યું. એ જસ્ટ નિયરિંગ આપણે $50ના આસપાસના ટ્રેડ્સ જે ઓલ ટાઈમ હાઈ હતા એના જ ત્યાં ટ્રેડ થઈ રહ્યા છે. તો સ્કોપ ઘણો છે ચાંદીમાં અને જેવી રીતે ફંડામેન્ટલ્સ બી ચાંદીના શેપ અપ થઈ રહ્યા છે, are very positive for silver for next one year. તો અહીંયાથી મને ચાંદીમાં હજી બી એવું લાગે છે કે રિલેટિવ આઉટ પરફોર્મન્સ ગોલ્ડના સાથે રહેશે એનું. નો ડાઉટ એ હાઈ બીટા કાઉન્ટર છે, તો relative volatility compare to gold એમાં રહેશે on the upside, even on the down side. તો અત્યારે 4966ના આસપાસ ટ્રેડ્સ આપણે જોઈ રહ્યા છે. આપણે જોયું કે $54થી એક કરેક્શન આવ્યું ટુવર્ડ્સ $46, $45. તો અત્યારે મને એવું લાગે છે કે $46, $45 આ એક બેઝનું કામ કરવું જોઈએ. તો એ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે, ઇન્વેસ્ટર્સને સલાહ રહેશે કે બાય ઓન ડિપ્સની જ રણનીતિ અપનાવવી જોઈએ અને $54, $55 on the higher side આ એક ફરીથી revisit in next first quarter of 26માં થવું જોઈએ. તો ચાંદી ક્લિયરલી એક બાય ઓન ડિપ્સનું કાઉન્ટર રહેશે from the investing point of view.
Okay, તો ઇન્વેસ્ટમેન્ટ માટે ચાંદી બાય ઓન ડીપ કરીને ચાલવાની સલાહ અહીંયા કરતી બની રહી છે અને આપણા બંને નિષ્ણાતોનો બુલિશ વ્યૂ બની રહ્યો છે. પ્રિયાંકજી 54થી 55 ડોલરના ટાર્ગેટ અહીંયા આગળથી જોઈ રહ્યા છે, તો બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ ચાંદી ઉપર બની રહી છે. ધર્મેશજી, જે આપણી સામે સોના અને ચાંદીના ઇમ્પોર્ટના આંકડાઓ આવતા જોવા મળ્યા છે, જેમાં ખાસો એવો વધારો આપણને જોવા મળ્યો છે. એપ્રિલ સપ્ટેમ્બરની વચ્ચે ગોલ્ડ ઇમ્પોર્ટ, સિલ્વર ઇમ્પોર્ટ બંનેમાં ઘણો મોટો વધારો રહ્યો છે. તો ફિઝિકલ બાઇંગ ઇન્ડિયામાં વધી રહ્યું છે, આટલો બધો ઇમ્પોર્ટને કઈ રીતે જોવું જોઈએ? આ ઇમ્પોર્ટ જે દેખાઈ રહ્યો છે એ પણ આગળ તેજી સૂચવી રહ્યો છે?
જો ઇમ્પોર્ટનો આંકડો એટલે વધી ગયો તો કે ફેસ્ટિવલ સિઝન જોવા મળ્યું હતું. લાસ્ટ અગર તમે જોશો કે લાસ્ટ 4 વર્ષના પણ ડેટા કાઢશો તો ઇમ્પોર્ટ ઘટે છે, નથી વધે છે, કેમ કે ઇન્ડિયન ગવર્મેન્ટ પુશ કરે છે પબ્લિકોને કે તમે ડિજિટલ ગોલ્ડમાં જાઓ, ના કે ફિઝિકલ ગોલ્ડમાં જાઓ. કેમ કે જ્યારે આપણે ઇમ્પોર્ટ કરીએ તો ટ્રેડ ડેફિસિટમાં ગોલ્ડનું પણ એક મેજર યોગદાન છે કમ્પેરેટિવલી ઓઇલ ને ઇલેક્ટ્રોનિક્સમાં. અગર તમે જોશો તો કમ્પેરિઝન તો ફોરેક્સ રિઝર્વમાં હિટ થાય છે. બટ અગર તમે જો ચાંદીનો ઇમ્પોર્ટ વધી છે, મે બી તમે જોશો કે આ રીએક્સપોર્ટ પણ થઈ શકશે. તો જે ડેટા છે એ ઇમ્પોર્ટના ડેટા છે, બટ એક્સપોર્ટના ડેટા તમે આંકડો જોશો તો ફેર એવરેજ આપણે હજી સુધી ઓન એન એવરેજ અગર તમે ગોલ્ડની ઇમ્પોર્ટની વાત કરો તો એક ટાઈમ પર 1200-1300 ટનનું હતું, આજે 900 ને 800 ટનમાં આવી ગયું છે. પ્લસ એમાં એક્સપોર્ટ પણ થાય છે. તો મારા હિસાબથી ફંડામેન્ટલી માર્કેટ સ્ટેબલ જ છે, ના કે તેજીનો માહોલ છે. બટ આ ફેસ્ટિવ ડિમાન્ડના વજહથી માર્કેટમાં વધારે ઇમ્પોર્ટ થયું છે ને પ્લસ Consumption in the sense central bank પણ કન્ઝ્યુમ કરે છે. ઘણા central bank around the world ગોલ્ડને import કરીને પોતાના રિઝર્વને વધારે છે, કેમ કે કરન્સી ડિવેલ્યુએટ ન થાય. તો ફંડામેન્ટલી મને લાગે છે કે આ ફ્લેટિશ રહેશે. 800થી 1000 ટનનો આંકડો તમારે સોનામાં તમે પકડીને ચાલી શકો છો ફોર 2025માં પણ, 26.
ઓકે, તો આ ઇમ્પોર્ટના આંકડાઓ જે આપણને આવ્યા છે એની પણ આપણે ખાસ કરીને વાત કરી. પ્રિયાંકજી, એક બે સોના ચાંદીને લગતા વધારે ફેક્ટરની જો આપણે વાત કરીએ તો તાજેતરમાં જ આપણે ક્રિપ્ટો કરન્સીની અંદર કડાકો જોયો અને એ હિસાબે આપણે વિચારી શકીએ કે એક આપણે સેફ હેવન બાઇંગ સોનાની અંદર આવી શકે અને આમ જે દેશોની વચ્ચેના જીઓપોલિટિકલ ટેન્શન્સ આપણે જોઈ રહ્યા છે એ હવે એકાદને બાદ કરતાં બાકીના બધા સોલ્વ થઈ ચૂક્યા છે. અને ટ્રેડ ડીલની જો આપણે વાત કરીએ, ભારત સાથેની ટ્રેડ ડીલ જે છે એ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે, પણ એ જે નક્કર ન્યૂઝ છે એ અહીંયા આગળથી નથી આવી રહ્યા. તો આ બધાની કેવી ઇમ્પેક્ટ તમે સોના ઉપર જોઈ રહ્યા છો?
તો સોનામાં જે જીઓપોલિટિકલ ટેન્શન્સનું એક જે એંગલ છે, એના લીધે જે સેફ હેવન ડિમાન્ડ એ ઓછી થશે, પણ બીજા રીતે જે પોઝિટિવ ફેક્ટર જે કામ કરશે એ આપણે ફેડના રેટ કટ્સની એક્સપેક્ટેશન જે છે અને રેટ કટ્સ જે આવવાના છે અગ્રેસિવલી, તો એ એક સપોર્ટિંગ ફેક્ટર રહેશે. અને બીજું જે ધ્યાન રાખવું જોઈએ એ ડોલર ઇન્ડેક્સનો ટ્રેન્ડ જે છે. ડોલર ઇન્ડેક્સનો જે મલ્ટી યર કે મલ્ટી મંથ ટ્રેન્ડ આપણે કહીએ તો એ clearly on the down side છે. અત્યારે આપણે એક શોર્ટ ટર્મમાં રિલીફ રેલી જોઈ છે જે $100 સુધી આવી છે. મારું માનવું છે કે 100, 102 આ એક સ્ટ્રોંગ સપ્લાય ઝોન રહેશે ડોલર ઇન્ડેક્સ માટે અને અહીંયાથી ફરીથી એક યુટર્ન આપણે જોઈશું, જે ડોલર ઇન્ડેક્સને ઘણા લોઅર લેવલ્સ સુધી લઈ જઈ શકે છે, મે બી અરાઉન્ડ 90. તો ડોલર ઇન્ડેક્સ અને રેટ કટ્સ, આ બે મુખ્ય કારણ રહેશે ગોલ્ડની રેલી માટે.
હવે આપણે બેઝ મેટલ્સની વાત કરી લઈએ. બેઝ મેટલ્સ માટે પણ આપણે આ સપ્તાહની અંદર ઉતાર ચઢાવ ધર્મેશજી જોયા. કોપર 1000ની ઉપર આ સપ્તાહના અંત સુધીમાં આપણે જો જોઈએ તો નથી ટકતું દેખાયું. જો એમસીએક્સ કોપરની આપણે અહીંયા આગળથી વાત કરીએ, ઝીંકની કિંમતોમાં પણ એક ઘટાડો આપણને આવતો જોવા મળ્યો છે અને અહીંયા પણ ડોલર ઇન્ડેક્સ, રેટ કટ, આ બધા જ ફેક્ટર્સની ઇમ્પેક્ટ થવાની છે. તો બેઝ મેટલ્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કઈ મેટલમાં કઈ રીતે આગળ ટ્રેડ પોઝિશન રાખવી જોઈએ?
જો તમે જોશો, બેઝ મેટલમાં જે કોપર છે એ અગર તમે યર ઓન યર જોશો તો 200 રૂપિયાની તેજી. લાસ્ટ યર 800માં ચાલી રહ્યું હતું 2024માં, આજે 1000ના આંકડામાં ફરે છે કન્ટિન્યુઅસલી. ઝિંક પણ 200ની કમોડિટી 300 થઈ ગઈ છે. કમ્પેરિઝન 33%ની રેલી તમારે ઝિંકમાં જોવા મળે છે. હું આ બે કમોડિટી પર ફોકસ કરીશ. હવે જે યર એન્ડ આવે છે ને, તો યર એન્ડમાં ડેફિનેટલી અહીંયા આપણે પોઝિશન સ્ક્વેર અપ થવાનું ચાલુ થઈ જશે, સ્પેશિયલી બેઝ મેટલ્સમાં. તો હું સલાહ આપીશ કે તમે સ્પેક્યુલેટર સ્પેશિયલી આ એક ઓપોર્ચ્યુનિટી છે. તમે અહીંયા મંદી કરીને ચાલી શકો છો. શોર્ટ ટર્મ માટે હું રેકમેન્ડ કરીશ, અરાઉન્ડ 15 દિવસ યા 20 દિવસ માટે હું રેકમેન્ડ કરીશ, કેમ કે ડોલર ઇન્ડેક્સ પણ 100નો ઉપર આવી ગયું છે. અગર ડોલર ઇન્ડેક્સ 102, 103, જે રીતે પ્રિયાંકે કીધું, મારા પણ એ જ સલાહ છે કે 102, 103 પર આવીને માર્કેટ સ્ટેબલ થઈ જશે. તો અહીંયાથી 2થી 3%ની અગર રેલી પણ આવી તો કમોડિટીઝમાં, સ્પેશિયલી બેઝ મેટલમાં તમારે 2થી 3%નો ઘટાડો જોવા મળશે. તો અગર તમે 2-3%નો હિસાબ રાખો તો કોપરમાં તમે જોશો કે 5-10 રૂપિયાનો ઘટાડો તમે ડોમેસ્ટિક માર્કેટમાં જોઈ શકશો ને રૂપિયો એમાં અગર ફ્લેટ રહ્યો તો વધી પણ શકશે. તો હું સલાહ આપીશ કે 1000ના આંકડા પર અગર આવે તો મંદી કરીને ચાલી શકો છો. 1010નો stop loss, down side 980, 975 max તમે જોઈ શકશો પ્રાઇસને સ્ટેબલ થતા. સેમ ઝિંક 305, 310ના લેવલ પર તમે વેચી શકો છો. 320નો સ્ટોપ લોસ રાખશો. 280 સુધીના ટાર્ગેટ માટે તમે ઝિંકને પણ વેચી શકો છો. બટ આ પ્યોર સ્પેક્યુલેટિવ છે ને જે લોંગ ટર્મ નિવેશક છે, હું એને સલાહ આપીશ કે તમે વેટ એન્ડ વોચ કરો. 10-15 ડિસેમ્બર પછી ટોટલી માર્કેટ ડેડ થઈ જશે, સ્ક્વેર અપ પોઝિશન મોડ પર આવી જશે અને જાન્યુઆરી 5-6 તારીખ પછી માર્કેટમાં નવી તેજી જોવા મળશે. તો કરંટ સિનારીઓમાં હું મંદીમાં છું ને એક્સપેક્ટ કરું છું કે આ ફોલ કન્ટિન્યુ રહી શકશે.
ઓકે, તો મેટલ્સની જો અહીંયા આગળથી આપણે વાત કરીએ તો શોર્ટ ટર્મમાં, એટલે અહીંયા આગળથી જે રીતે આપણે સ્પેસિફાઈ કર્યું કે 10-15 દિવસની અંદરની જો વાત કરીએ તો તમે અહીંયા આગળથી એક સેલ સાઇડ રહી શકો છો, ખાસ કરીને કોપર અને ઝિંકમાં. કોપરમાં 1000ના સ્તરોની આસપાસથી સેલ કરીને ચાલવાની સલાહ, ઝિંકમાં 305ની આસપાસથી સેલ કરો, 280ના ટાર્ગેટ બનતા જોવા મળી શકે છે. પ્રિયાંકજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો મેટલ્સને? જો આપણે અહીંયા આગળથી વાત કરીએ તો શું આપને પણ લાગી રહ્યું છે કે શોર્ટ ટર્મમાં અહીંયા એક ઘટાડો આવી શકે છે અને જો લોંગ ટર્મની વાત કરવી હોય તો તમે મેટલ્સ માટે કઈ રીતનો વ્યૂ રાખશો?
તો શોર્ટ ટર્મમાં નો ડાઉટ ક્લેરિટી આપણે ક્લિયરલી દેખાઈ રહ્યું છે, pressure on the higher side 1020ના આસપાસ જ્યારે બી કોપર જાય છે. માં વાત કરીએ તો 970, 980 on the down side આ સપોર્ટ બેન્ડ છે. 1020ના આસપાસનો એક સ્ટ્રોંગ સપ્લાય ઝોન છે. તો આ બ્રોડ રેન્જમાં અત્યારે ટ્રેડ થઈ રહ્યા છે. તો શોર્ટ ટર્મમાં મને એવું લાગે છે કે જે અત્યારે આપણે 1020થી આ કરેક્શન જોયું છે, હવે અત્યારે આપણે સબ 1000ના નીચે ટ્રેડ્સ જોઈ રહ્યા છે, તો આ કન્ટિન્યુ થઈ શકે again towards lower end of the trajectory જે છે 980, 970 zone સુધી, અને ત્યાંથી ફરીથી એક આપણે રિબાઉન્ડ અક્યુમ્યુલેશન લેવલ્સ છે એ. તો શોર્ટ ટર્મ માટે જેમ ધર્મેશે બી કીધું કે શોર્ટ ટર્મમાં trend sideways to negative bearish undertone રહેવો જોઈએ, બટ લોંગ ટર્મમાં હું એક્સપેક્ટ કરું છું કે બેઝ મેટલ્સ બધા સ્ટ્રોંગ ટ્રેન્ડમાં જ છે. તો જે ઇન્વેસ્ટર્સ જે છે, તો એ લોકોએ રાહ જોવી જોઈએ લોઅર લેવલ્સ પર, તો આને ખરીદી કરીને ચાલવું જોઈએ. તો કોપર મને એવું લાગે છે કે નેક્સ્ટ 3 ટુ 6 મંથ્સનો અગર ટાઈમ હોરાઇઝન લઈએ તો અહીંયાથી હું એક્સપેક્ટ કરું છું કે 1050થી લઈને 1100ના લેવલ્સ આપણે કોપરના પ્રાઇસીસમાં એક્સપેક્ટ કરવા જોઈએ on the higher side. Near ટર્મમાં પ્રેશર લાગે છે તો 980, 970 લેવલ્સ આવી શકે છે.
ઓકે, તો કોપરમાં નિયર ટર્મમાં એક પ્રેશર દેખાઈ શકે છે, પણ જો 3થી 6 મહિનાની વાત કરીએ તો 1050 અને 1100 સુધીના લેવલ અહીંયા આગળથી આપણે જોઈ રહ્યા છે. હવે આપણે ક્રૂડના કારોબારની વાત કરી લઈએ. ક્રૂડ માટે પણ આ સપ્તાહ વોલેટાઇલ ચોક્કસપણે રહ્યું છે. આ સપ્તાહમાં આપણે આઈએઈએના રિપોર્ટ્સ પણ આવતા જોયા છે, ડિમાન્ડ આઉટલુક અને અંગેના રિપોર્ટ્સ હતા. ઇન્વેન્ટરી જોઈએ તો એ પણ થોડી વધીને આવી છે. ધર્મેશજી, ક્રૂડને અહીંયા આગળથી કઈ રીતે જોવું જોઈએ અને જે સતત ઉતાર ચઢાવ અહીંયા આગળથી બતાવી રહ્યું છે ક્રૂડ, આગળ ક્રૂડને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આપણે ક્રૂડની વાત કરીએ તો અગર તમે કાચો તેલ જોશો તો કન્ટિન્યુઅસલી $60 WTI ની વાત કરીએ તો ત્યાં એક બેઝ બનાવીને ચાલે છે. જો જ્યારે પણ માર્કેટ સ્ટેબલ રહેશે, 60-70 ડોલર્સના સ્ટેબલ રહેશે, તો ઓપેક ને નોન ઓપેક કન્ટ્રી, એ બંને કન્ટ્રી ના માઇન્ડ સેટ રહેશે કે ભાઈ, આ લેવલ પર માર્કેટ ટક્યો છે, તો એ લોકોનું જે ઇમ્પોર્ટ કન્ઝમ્પશન છે, એ લોકોનું જે એક્સપોર્ટ છે, એ લોકોનું જે આઉટફ્લો છે ફોરેક્સનું, એ લોકોને મેન્ટેન રહેશે. બટ જ્યારે પણ વોલાટિલિટી વધી જાય ને specially on the higher side, તો કન્ટ્રીની ઇકોનોમીમાં બહુ ફરક પડે છે, specially on the trade deficit side. તો હમણાં મને લાગે છે કે માર્કેટ બહુ જ સ્ટેબલ છે, બટ ડાઉનસાઇડ રિસ્ક બહુ લિમિટેડ છે. કેમ? કેમ કે ઓપેક પોતાનું પ્રોડક્શન કટ કરી કરીને કરી કરીને પ્રાઇસને સ્ટેબલ કરે છે. હવે શું થશે કે જ્યારે રેટ ઘટશે તો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ વધશે અને જ્યારે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ વધશે તો ઓઇલ કન્ઝમ્પશન વધવાનું જ છે. ત્યારે અગર એ લોકો માર્કેટને સેમ સ્થિતિ રાખી સપ્લાયની, તો અહીંયાથી $60-75 સુધી જવાની શક્યતા બહુ ખરી છે. પ્લસ ડિસેમ્બર છે, ડિસેમ્બર જાન્યુઆરી પીક સિઝન ઠંડીનું હોય છે, કન્ઝમ્પશન વધી જશે. તો હું રેકમેન્ડ કરીશ કે આ કરંટ લેવલથી પણ તમે બાય કરીને ચાલી શકો છો. 5200, 5300ના લેવલ માર્કેટ સ્ટેબલ છે. 5100નો સ્ટોપ લોસ મેન્ટેન કરીને 5500થી 5700 સુધીના ટાર્ગેટ માટે તમે ડોમેસ્ટિક માર્કેટમાં તમે હોલ્ડ કરી શકો છો. ડોમેસ્ટિક માર્કેટની વાત કરીએ તો 60 ડોલરના લેવલ પર બાય કરી ચાલી શકો છો. 58 ડોલરનો સ્ટોપ લોસ રહેશે. અપસાઇડ 65થી 66 ડોલરના લેવલ્સ તમે કાચા તેલમાં જાન્યુઆરી ફેબ્રુઆરી કોન્ટ્રાક્ટમાં તમે જોઈ શકશો.
ઓકે, તો ધર્મેશજીનો વ્યૂ ખરીદી કરીને ચાલવાની સલાહનો બની રહ્યો છે. જો એમસીએક્સના લેવલ્સની વાત કરીએ તો 5100નો સ્ટોપ લોસ રાખીને તમે બાઇંગ કરીને ચાલી શકો છો. 5700 સુધીના ટાર્ગેટ તમને અહીંયા આગળથી બનતા જોવા મળી શકે છે. તો આ ક્રૂડની આપણે અહીંયા આગળથી ખાસ વાત કરી રહ્યા છે. પ્રિયાંકજી, ક્રૂડ પર આપનો મત કઈ રીતનો બની રહ્યો છે? અહીંયા આગળથી આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા હતા, ધર્મેશજીનો વ્યૂ જે છે એ એક ખરીદારી તરફનો બનતો જોવા મળી રહ્યો છે અને વિવિધ બ્રોકરેજીસ હાઉસના આ જે 2026 માટેના અનુમાનો આવી રહ્યા છે એ ખાસો ઘટાડો ક્રૂડના લેવલ્સમાં દર્શાવી રહ્યા છે. તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો ક્રૂડને?
તો મોરલેસ મને એવું લાગે છે કે ક્રૂડ ઓઇલમાં વોલેટિલિટી એક કન્ફાઇન્ડ બાઉન્ડ્રીઝમાં છે. અગર શોર્ટ ટર્મમાં આપણે જોઈએ તો 5500 ઉપરમાં અને 5000, 4900 નીચેમાં, આ એક બેન્ડ 500 રૂપીસના બેન્ડમાં ટ્રેડ્સ થઈ રહ્યા છે.
મને એવું લાગે છે કે અગર થોડો લાંબો હોરાઇઝન રાખીએ તો અહીંયાથી ફરીથી હું એક્સપેક્ટ કરું છું કે એકવાર આપણે ક્રૂડ ઓઇલમાં 6000ના આસપાસના લેવલ્સ દેખાવા જોઈએ. અને ઇન્ટરનેશનલ માર્કેટ્સની વાત કરું તો અહીંયાથી એકવાર ફરીથી આપણે $65 WTIની વાત કરીએ આપણે તો $65 to $70ની range on the higher side expect કરવી જોઈએ ક્રૂડ ઓઇલ માર્કેટ માટે. તો અહીંયા જે રિસ્ક રિવોર્ડ જે છે એ હાઈલી ફેવરેબલ છે towards the bulls. On the lower side જે છે 56, 54 ડોલર્સનો સપોર્ટ જે છે એ મારા હિસાબે સ્ટેબલ ડિમાન્ડ ઝોન રહેવો જોઈએ ગોઈંગ ફોરવર્ડ. અને ઘરેલું માર્કેટ્સમાં બી મને એવું લાગે છે 5000થી લઈને 4700 આ એક ડિમાન્ડ ઝોન રહેશે અને હાયર સાઈડ હું એક્સપેક્ટ કરું છું કે ફરીથી આપણે એકવાર 6000, 6200ના લેવલ્સ ક્રૂડ ઓઇલમાં એક્સપેક્ટ કરવા જોઈએ.
ઓકે, તો પ્રિયાંકજી પણ અહીં આગળથી બુલિશ રાખી રહ્યા છે અને 6000 સુધીના ટાર્ગેટ આપણે ઘરેલું માર્કેટમાં એક્સપેક્ટ કરી શકીએ છીએ, તો ક્રૂડમાં ખરીદી તરફ રહેવાની સલાહ આ બંને નિષ્ણાતોની આપણને મળતી જોવા મળી રહી છે. અને ત્યારે જ પ્રિયાંકજી આપનો અને ધર્મેશજી આપનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે જોડાવા બદલ અને આ ખાસ ચર્ચામાં ભાગ લેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે જ કોમોડિટી રિપોર્ટની આ ખાસ રજૂઆતમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.